પંચમહાલથી સમાચાર મળ્યા છે કે શહેરા તાલુકાના આણિયાદ ચોકડે વિસ્તારમાં હાલોલ શામળાજી હાઈવે પર વરસાદી માહોલ સર્જાયો છે. પાણીના નિકાલ માટે ચાલી રહેલી ગટરની કામગીરીને લઈ અત્યારે રોડ પર મૂકવામાં આવેલા માટીના ઢગલાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગઈ મોડી રાત્રે ઉદયપુરથી વલસાડ જઈ રહેલી એક કાર અચાનક ઢગલા પર ચડી ગઈ હતી, જેના કારણે કારને નુકસાન થયું હતું. જો કે કોઈ જાનહાનિ થઈ નહોતી, પણ ગુરુકૃપા મોટર્સની સામે છેલ્લા દોઢેક મહિનાથી કામગીરી ચાલી રહી છે, છતાં રસ્તાની વ્યવસ્થા ન સુધરાતા હવે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વિસ્તારમાં વિસ્તારમાં મેં મારી લેફ્ટ સાઈડ પકડીને ચાલતો હતો અને તે અરસામાં સાઈડ પરથી ટેન્ક કન્ટેનર આવી ગયું અને કન્ટેનર મને સામે ઢગ દેખાયું એટલે મેં લેફ્ટ ટર્ન મારવા ગયો, પણ કન્ટેનરમાં આવી જાવ આવી જાય, ગાડી ટચ થઈ જાય, એના કારણે મેં મારી ગાડી લેફ્ટ સાઈડ પર રાખી અને બ્રેક કંટ્રોલના ગાડી પર થયું એટલે સાઈડ પર જે ગટર કામમાં જે માટીનો ઢગ હતો એ ઢગ પર ગાડી ચડી ગઈ છે અને મારી ગાડીને થોડુંક નુકસાન થયું છે, પણ સદનસીબ કે બીજું જાનમાલનું નુકસાન નથી થયું. ને ત્યાંના આઠ થી દસ સેવાભાવી યુવકોએ મારી તાત્કાલિક હેલ્પ કરી, મારી ગાડી સાઈડ પર કાઢી આપી અને મને જુદી સહાય કરી છે. એ બદલ આ ગામના વ્યક્તિનો મારો ખૂબ ખૂબ આભાર.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
અમે ઉદયપુરથી.